એ આપણે શેના જોઈએ છીએ? તો આ કોણ છે? ગાંધીજી. કોણ છે? જો આ એમનો મોટો ફોટો છે, જોયું? કોણ છે? ગાંધીજી છે. ગાંધીજી છે ને એનો જન્મ પોરબંદરમાં થયો હતો. ક્યાં થયો હતો? પોરબંદર ગામમાં એમનો જન્મ થયો હતો. પછી તો ભાઈ બહુ ભણ્યા, કોલેજ કરી લીધી. પછી એને એમ થયું કે મારે તો વકીલ બનવું છે. વકીલ બનવા માટે એ ક્યાં ગયા ખબર છે? સાઉથ આફ્રિકા છેક ગયા. ક્યાં ગયા? બીજા દેશમાં ગયા. તો ત્યારે કાંઈ પ્લેન એટલા બધા હતા નહીં, તો શેમાં બેસીને ગયા? સ્ટીમરમાં બેસીને. શેમાં? સ્ટીમર ક્યાં ચાલે? પાણીમાં, દરિયામાં. એમાં બેસીને ત્યાં ગયા. ત્યારે આપણા દેશમાં શું હતું? અંગ્રેજોનું રાજ હતું. કોનું રાજ હતું? પહેલા આપણે ત્યાં રાજા લોકોનું રાજ હતું. રાજા હોય ને ઈ આપણા માલિક હતા. પછી કોણ હતું? અંગ્રેજો. અંગ્રેજો આપણી ઉપર બહુ અત્યાચાર કરતા હતા, આપણને લોકોને બહુ હેરાન કરતા હતા, આપણા માણસોને બહુ મારતા હતા, મારી નાખતા હતા. આવું બધું ત્યારે થતું હતું. તો ગાંધીજી જ્યારે વકીલ બનવા બીજા દેશમાં ગયા, સાઉથ આફ્રિકામાં, તો ત્યાં એમને એવું થયું કે ત્યાં બીજા જે માણસો હતા ને એ એની હારે સારું વર્તન કરતા નહોતા, કે તું તો ભારતથી આવ્યો છો ને તું કાળો છો ને એવું બધું કરીને એમને બહુ હેરાન કરતા હતા. ટ્રેનમાંથી ઉતારી નાખ્યા. સારા ડબ્બામાં બેઠા હતા, ટ્રેનના સારા ડબ્બામાં, એ ક્લાસમાં, તો એમાંથી એને ઉતારી નાખ્યા. શું કામ? તો કે તું કાળો છો એટલા માટે. ત્યારે ગાંધીજીને બહુ ખરાબ લાગ્યું કે આ અંગ્રેજો આપણી ઉપર બહુ અત્યાચાર કરે છે. ત્યાંથી પાછા ભારત આવ્યા આપણા દેશમાં, અને અહીંયા આવીને એમણે નક્કી કર્યું કે હવે આપણે અંગ્રેજોને અહીંથી કાઢવા છે. પછી એણે સત્યાગ્રહ કર્યો. શું કર્યો? સત્યાગ્રહ એટલે બધા માણસો જેને અંગ્રેજોથી તકલીફ હતી એવા બધા માણસોને એણે ભેગા કર્યા અને આખા દેશમાં ફરી ફરીને બધાને એમ કીધું કે આપણે અંગ્રેજોની વિરુદ્ધ લડત કરવી છે. કોઈ આપણને હેરાન કરતું હોય આપણે એને આમાં થઈએ કે નહીં, એ મને હેરાન કરમાં એમ કરીએ કે નહીં આપણે? તો એવી રીતે ગાંધીજીએ એમની સાથે બીજા ઘણા બધા આવા સ્વતંત્ર સેનાનીઓને ભેગા કર્યા. તો આ કોણ છે? ભગતસિંહ છે. કોણ છે? ઈ એક બહુ મોટા સત્યાગ્રહી હતા. એણે અંગ્રેજોની વિરુદ્ધ બહુ લડત કરી હતી. એવી રીતે બાબા સાહેબ આંબેડકર છે, પછી સરદાર વલ્લભભાઈ પટેલ છે. આમનું સ્ટેચ્યુ ખબર છે? નર્મદાના કિનારે બન્યું છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી. ઈ આમની આખી મૂર્તિ લાંબી મોટી બની છે, ઈ આ છે. આ બધાએ ભેગા થઈને આપણા દેશમાંથી અંગ્રેજોને કાઢવામાં એક થઈને લડત કરી હતી અને આજે આપણે સારી રીતે જીવી શકીએ છીએ. તો ગાંધીજીને આ બધું કામ કરવા માટે શું? અને એમણે જો ચરખો ચલાવતા હતા. શું ચલાવતા હતા? ચરખો. આમાંથી શું બનાવે? કપડાં બનાવતા હતા. અને પોતે શું પહેરતા હતા? ખાલી નાની એવી એક ધોતી જ પહેરતા હતા, બીજું કઈ પહેરતા નહોતા. તો ગાંધીજીને શું કહેવાય છે? આપણા દેશના રાષ્ટ્રપિતા. શું કહેવાય છે? આપણા દેશના રાષ્ટ્રપિતા.